કેમ છો મિત્રો? જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. GGP Gopinath ગૌપ્રેમી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ અખંડ આનંદ ગીર ગૌશાળામાં. તો આપણે થોડી ઘણી ગાયો વિશે માહિતી લઈએ. તો ચાલો આપણે અંદર જોઈએ. ચાલો મિત્રો, તો આપણે અંદર આવી ગયા છે. ચાલો આપણે જોઈએ. કેમ છો કાકા?
બસ મજામાં.
તમારું નામ શું છે? તમારો થોડોક ઇન્ટ્રોડક્શન આપી દો.
મારું નામ છે અશોકભાઈ માનિયા, ગામ મારું ઉગામેડી. મારી ગૌશાળા છે અખંડ આનંદ ગીર ગૌશાળા, મોટી વેડ.
તો અશોકભાઈ, તમારી આ કઈ ગાય છે એના વિશે થોડુંક જણાવશો ને અમને?
મારે આ ગીર ગાય છે, મેં ગૌશાળા ચાલુ કરી એને આજ 8 વર્ષ થયા.
હા,
મારી ગૌશાળાની પહેલી ગાય આ છે.
પેલી ગાય. હા,
આનું નામ છે જમના.
જમના નામ છે. અને આ ગાય કેટલું દૂધ આપે છે?
આ ગાય વિયાય ત્યારે 8 લીટર દૂધ આપે છે.
સ્ટાર્ટિંગમાં 8 લીટર આપે છે.
સ્ટાર્ટિંગમાં 8 લીટર.
અને અત્યારે ચાલુ છે દોવાય કે પછી બંધ?
અત્યારે દોવાનું ચાલુ છે. વિયાણી એને 1 વર્ષ ઉપર થઈ ગયું છે.
હા,
અત્યારે 1.5-2 લીટર દૂધ આપે છે.
એક ટાઈમનું.
3-4 મહિનાની ગાભણ છે.
હા, અને અત્યારે એની નીચે વાછડો છે કે વાછડી છે?
એની છે વાસળી છે.
અશોકભાઈ, તમારી આ કઈ ગાય છે આના વિશે થોડું જણાવો.
આ ગાય છે અમારી, આ કૃષ્ણા નામ છે આનું.
હા,
આ અમે સ્ટાર્ટિંગમાં 2 ગાયો લીધી ને એમાં આ મારી ગાય છે.
બીજા નંબરની ગાય છે. હા, અને આ
આને 6 7 6 વેતર થયા.
6 વેતર થઈ ગયા.
અત્યારે આ 7મું વેતર હાલે છે.
હા,
ને 1.5 મહિનો થયો વિયાણી. એની છે વાસળી છે, એ વાસળી સામે બાંધી છે.
અને અત્યારે કેટલું દૂધ આપે છે એક ટાઈમનું?
અત્યારે 5-6 લીટર.
5-6 લીટર આપે છે. હા, અશોકભાઈ, તમે આ ગમાડ બનાવેલી છે તો આ તમે કઈ રીતે સેટ કરે છે એ થોડુંક જણાવશો વિડીયોમાં?
અમારે આ ગમાણ બનાવીને તો એક ગમાણની અંદર અમે સાર નાખ્યું છે, એક ગમાણની અંદર પાણી.
હા, પાણી નાખો છો. હા,
આ પાણી કાયમી અમે રોજ ફેરવી નાખ્યું છે. અને પાણી મોડું ડોળું થાય એ પાણી ન હાલે, કચરાવાળું પાણી ન હાલે,
હમ,
ચોખ્ખું પાણી.
ચોખ્ખું પાણી પાવાનું.
ચોખ્ખું પાણી રાખવાનું હોય અને
પાણીની વ્યવસ્થા એટલે આ બધી કરેલી છે.
પાઇપ મૂકીને કરેલી છે. હા,
હા, એટલે કોઈને પાણી પાવાની કદાચ ભૂલી ગયા હોય તો પાણી એમાં ભર્યું હોય એટલે ગાય તરસી ન રહે.
એની હાથે પી લે ગાય એમ. હા
અને સારમાં અમે કટિંગ કર્યા સિવાય નાખતા નથી, આખો સાર કોઈ દી નાખતા નથી.
હા હા,
અત્યારે આમાં મગનો પાલો છે, એક ટાઈમ સૂકું ખવડાવી, એક ટાઈમ લીલું ખવડાવી, બે ટાઈમ ખાણ આપી છે.
અને ખાણમાં તમે શું શું આપો છો?
ખાણમાં અમે 6 વસ્તુ આપી છે
હા,
કે 6 વસ્તુમાં 3-4 કઠોળ હોય. મગની સૂની, તુવેર સૂની, ચણાની સૂની,
હા,
ટોપરાનો ખોળ.
ટોપરાનો ખોળ, કપાસિયા ખોળ બને ત્યાં લગી ઓછો ખવડાવી છે. કોઈ ખાણમાં નો સેટિંગ આવે ત્યારે કપાસિયાનો ખોળ, ટોપરાનો ખોળ અને ઘઉંનું ભૂસું
હા, ઘઉંનું ભૂસું બંને ટાઈમ આપો છો?
અમારે એ એટલા માટે ખવડાવી છે કે પબ્લિકને સારું દૂધ મળે, ક્વોલિટી મળે અને એના બધા એના સ્વાસ્થ્ય માટે સારું રહે. કે અત્યારે આ સમયની અંદર લોકો જેવું તેવું ડુપ્લિકેટ ખવડાવી દેશે, એ લોકોને સમજણ પાડવાની છે કે પૈસા થાય પણ તમે ઓરિજિનલ ખાઓ.
હા.
અમારી ગૌશાળા છે એ ખુલ્લી જ છે, કોઈ પણ વ્યક્તિ ગમે ત્યારે આવીને જોઈ, અમે ગાયું દોતા હોય, દૂધ ભરતા હોય, અમારે કોઈને પ્રતિબંધ નથી. અહીંયા અમારી પાસે બેસીને અમે દૂધ ભરવી છીએ, અહીં મોર ઉભા રાખીને અમે ગાય દોવી છીએ.
હમ
તો લોકો આવીને જોઈ લે કે આ લોકો શું કરે છે અને આપણને શું આપે છે.
હમ
અમારે કોઈના વખાણ અમારા નથી કરવાના, લોકો આવીને કહેવા પડે કે રેડી છે.
લોકો આવીને જોઈ લે.
અમે લોકો બધાને અહીં બોલાવી છીએ. કોઈ પણ ગ્રાહક અમારો દૂધ એમ કે મારે લેવું છે તો અમે પેલા એને કહીએ કે ભાઈ ગૌશાળા પેલા તમે આવો, પેલા ગૌશાળા જોવો આ કઈ રીતનું દૂધ આપણને આપે છે, પછી અમારું દૂધ લેજો.
હમ
લોકો ગળે નથી કે ભાઈ અંદર નહીં આવવાનું તમારે, અમે દૂધ તમને દઈ દઈશું, અમારે એવું નથી.
હા.
અહીંયા બધું જોઈ લો પેલા અમારું, પછી તમે દૂધ ખાઓ.
હમ
અને દૂધ ખાધા પછી કોઈ તમને તકલીફ લાગે તો અમને ફોન કરો કે ભાઈ દૂધમાં તમારા તકલીફ આવી છે, કે તમારે ખાઈ લો અને અમે આપી દેવી એનો મતલબ કાંઈ નહીં.
હા, તો એનો
મેં આપ્યું ને તમે ખાઈ લો એનો મતલબ કાંઈ નહીં, પણ તમારે કોઈ પણ તકલીફ લાગે તમારે ફોન કરવાનો. ઘી અમે એ રીતે આપી છે.
ઘીનું વેચાણ પણ કરો છો?
હા, સાસે અમે એ રીતે જ આપી છે.
હમ
સાસે બધા બેઠા હોય અને સામે જ ફરતી હોય. હું કોઈ દિવસ વહેલા સાસ નહીં જ બનાવતો, હું હવે 9 વાગ્યા પછી બધાને બોલાવીને જ બનાવું છું. મારા સાસના ગ્રાહક રોજ અહીં બનતી હોય ને 10 થી 15 બેઠા હોય,
હમ અને દૂધનું વેચાણ, ઘીનું વેચાણ અને છાશનું વેચાણ, ત્રણેય વેચાણ કરો છો.
ત્રણેય વેચાણ.
અને તમે આ થોડુંક ખાતરનું પણ વેચાણ કરો છો, એ આપણે થોડુંક આગળ જોયું.
ખાતર અમે જીવામૃત ને ઘનમૃત ને કમ્પોઝ ને બધું બનાવી છે.
હા
ખાતરનું આપણે વળ્યા પણ છે, તમને અમને પ્રોસેસ બતાવી કઈ રીતની પ્રોસેસ છે, કઈ રીતનું બને છે.
હા
આ અમારી આખી એટલી ગૌશાળા છે, ઓલે સાઈડ અમારા વાસડા બાંધ્યા છે.
હા.
આ અમારે ગાભણ ગાયું અને વાસળીઓનો એનો વાડો છે.
તો મિત્રો, તમે વિડીયોમાં જોયું એ પ્રમાણે અશોકભાઈએ બધું જ બતાવી દીધું છે. મિત્રો, આ ગાયનું નામ છે ગંગા અને ગાયની એક મોટી ખાસિયત છે જે આપણે અશોકભાઈ જણાવશે. તો અશોકભાઈ, આ ગાયની ખાસિયત જણાવજો.
આ ગાય નાનીથી અમે ઉગામેડી ગામમાં મોટી કરી છે હા, અને આનું અત્યારે ચોથું વેતર છે.
તમારા ગામ પર. હા, ચોથું વેતર. હા
આ ગાને 6 આંસળ છે
મિત્રો, આ ગાયને 6 આંચળ છે જે મેં
અને 8 લીટર એક ટાઈમનું દૂધ આપે છે.
અને 8 ટાઈમ, એક ટાઈમનું 8 લીટર દૂધ આપે છે અને બંને ટાઈમનું થઈને 18 થી 20 લીટર દૂધ થઈ જાય છે. તો તમે ગાયને જોઈ શકો છો.
કે 6 6 આંસળ શરૂ છે.
હા,
6 આંસળવાળી ગાય ક્યાંક ભાગ્યે જ જોવા મળે.
આપણે થોડુંક બીજી ગાયો વિશે પણ જાણીએ. તો આ ગાયનું શું નામ છે થોડુંક જણાવી દેજો.
આ ગાયનું નામ આપણે રસિકભાઈ
બંસી છે આ ગાયનું નામ.
હા.
અને આ વિહાણી એને 3 મહિના થયા છે, 5 લીટર દૂધ કરે છે એક ટકનું, એક ટાઈમનું.
હા.
આગળ.
અને આ ગાય અંદાજે કેટલામાં વેતરમાં હશે અત્યારે?
આ ગા ચોથું વેતર.
ચોથું વેતર છે. ચાલો મિત્રો, તો આપણે બીજી ગાય પણ આગળ જોઈએ. આ ગાય લીલડી છે.
આને લીલડી ગીર કહેવાય.
હા.
આનું દૂધ મહાદેવને ચડે.
હા.
જે મંદિરોમાં બધે મહાદેવને ચડાવે ને, ઓરિજિનલ લીલડી.
હા. હા.
એના કાન કાળા હોય, આંચળ કાળા હોય, પગ કાળા હોય, ચારે આંચળ કાળા, મોઢું કાળું, પૂંછડું કાળું.
ચારે પગ કાળા હોય. હા.
આ ગાયના ઘણા ઘણા ફાયદા છે.
બહુ આનું દૂધ ઉત્તમ ગણાય, સારું.
મિત્રો, આ પણ એક ગાય છે, તો આના વિશે પણ થોડુંક જણાવી દો.
આ પણ ગીર ગાય છે.
હા.
આને પણ ચોથું વેતર છે.
હા.
હાલમાં 4-5 લીટર દૂધ છે.
અને કેટલામાં વેતર હશે?
ચોથું પાંચમું વેતર છે.
અને એક ટાઈમનું કેટલું દૂધ કરે છે અંદાજે?
અંદાજે અત્યારે હાલમાં 4.5-5 લીટર દૂધ છે.
4.5-5 લીટર, એટલે બે ટાઈમનું થઈને 10 થી 11 લીટર દૂધ આપે છે આ ગાય. અને એક આ ગાય પણ છે, તો આ ગાય પણ જોઈ લો.
આ એકદમ લાલ.
આ લાલ ગીર છે, એકદમ લાલ કલરની.
અને સરસ્વતી નામ છે એનું.
સરસ્વતી નામ છે આ ગાયનું.
આનું 5 ઉપર દૂધ છે.
5 લીટર ઉપર દૂધ છે એક ટાઈમનું. અને બીજું વેતર છે આ ગાયનું. તો ગાયને તમે જોવો.
અને આ અમે મોટી કરેલી ઓળખી છે હો પછી.
અને આ ગાય છે ને, આ લોકોની હોમ બ્રીડ છે કે આની આ વાછડીનો જન્મ પણ અહીંયા થયો હતો ને અહીંયા જ મોટી થઈ છે. અને અત્યારે બીજું વેતર છે આ ગાયનું.
હા.
તો તમે જોઈ શકો છો, એની ઘરની છે ગાય, હાથે મોટી કરેલી.
લાડે એવા કરે છે આ પછી અમારે હારે.
ગાયો જોઈ છે, તો એ ગાયોના બધા વાછડા છે અલગ વાડામાં રાખવામાં આવે છે. તો તમે બધા વાછડાને જોઈ શકો છો. વાછડી અને વાછડા બંને એક વાડામાં જ છે. અને આને વાછડાને પણ અલગ પાણીની અને ખાવાની સુવિધા આપેલી છે, એટલે એને પણ અલગથી છોડીને પાણી ન પીવડાવવું પડે એના માટે અંદર જ તે મૂકેલું છે બધું જ. ગાયનું નામ શું છે જરાક જણાવજો.
આનું નામ ગુડી છે અને આ બીજા વેતરની ગાય છે. બીજું વેતર હવે વિહાશે અહીંયા. અને આને પહેલા વેતર 6 લીટર દૂધ હતું
એક ટાઈમનું 6 લીટર દૂધ હતું.
એક ટાઈમનું.
અને પેલા વેતરમાં આની નીચે વાછડી હતી કે વાછડો હતો?
વાસડો હતો એનો. હા, એનો આ વાડામાં પડ્યો છે.
વાછડો હતો, વાડામાં છે. અને અત્યારે આ ગાય વિયાવાની છે.
અને અત્યારે હવે 5-6 દિવસમાં એ આ પાછી વિહાશે. જો ગોલ્ડન કલરની હોય.
પગની ખરી જો.
હા, ખરી પૂરી હોય, ચીંગડા પૂરા હોય.
તો આપણે આ સ્વર્ણ કપિલા, તો આપણે આ મિત્ર સ્વર્ણ કપિલા ગાય છે એને પણ જોઈએ.
આનું નામ અમે ભૂરી કેવી છે, પણ આ છે 100% ઓરિજિનલ સુવર્ણ કપિલા કહેવાય આને. અને એક ટાઈમનું 8 થી 9 લીટર દૂધ છે એક ટાઈમનું. અને જ્યારે એ બચ્ચું દે ને ત્યારે તો એનો ટાઈમ થાય એટલે હાથે હાથે દૂધ પડવા માંડે. જોઈ શકો છો તમે, જેને કપિલાને આ મોઢું ભૂરું હોય, પાપણો ભૂરી હોય, પગના ખરિયા ભૂરા હોય, આ શિંગડા હોય તેને ભૂરા હોય અને પૂંછડી હોય તેને ભૂરી હોય, ક્યાંય પણ કાળો ડાઘ ન હોય આ કપિલાને.
મિત્રો, આ પણ એક ગાય છે, તો આના વિશે પણ થોડુંક જાણીએ.
આનું નામ છે ગોમતી, જેની લંબાઈ 7.5 થી 8 ફૂટ લંબાઈ છે અને 5 ફૂટ થી 4.5 ફૂટ ઊંચાઈ છે. એક ટકનું 9 લીટર દૂધ કરે છે આ ગાય.
અને મિત્રો, તમે આ ગાયની અડર ફિટનેસ પણ જોઈ શકો છો.
એ જ્યારે બચ્ચું દે ત્યારે એક હાથે દોવાતી પણ નથી, બે હાથે દોવી પડે છે. એક આંચળ બે હાથમાં આવે અમારે.
આપણે એક અલગ વાડામાં આવી ગયા છે, જેમાં ગાભણ ગાયો અને વાછડીઓ જે છે એને રાખવામાં આવે છે, જે છૂટી ફરી શકે છે અને પાણી પી શકે છે. જે અલગ અવેડો મૂકેલો છે એના માટે ટબમાં જે ચરો છે એ પણ નાખેલો છે અને ગાયો બધી અત્યારે આરામ કરે છે, તમે જોઈ શકો છો. આપણે ગૌશાળા વિશે થોડું ઘણું જાણ્યું છે, અશોકભાઈ અને રસિકભાઈ આપણને જણાવ્યું છે. અને મિત્રો, તમે આ ગાયોનો જે ડોમ બનાવેલો છે તેમાં તમે ચોખ્ખાઈ પણ જોઈ શકો છો. અને આ બધી ગાયોને લાઇનસર બાંધવામાં આવે છે. અને મિત્રો, અહીંયા આખો દિવસ ગાયોને બાંધી રાખવામાં પણ નથી આવતી. અને આ ગાયોને પાછળ એક વાડો બનાવેલો છે જે ખુલ્લો, તે આપણે જોઈએ. અને આ વાડામાં 3 થી 4 કલાક ગાયોને ખુલ્લી પણ રાખવામાં આવે છે, જેથી ગાયોના પગ બંધાઈ નથી જતા અને તે હાલી ચાલી શકે છે, એટલે એના પગ પણ સારા રહે છે. આ ગૌશાળામાં જે ગૌમૂત્ર જે છે એને નીચેથી ભરવામાં નથી આવતું, જે ગાયોનો જે ડાયરેક્ટ હોય તેને ઝીલવામાં આવે છે. તે આ ડોલમાં તમે જોઈ શકો છો. જે નીચે પડેલું ગૌમૂત્ર એનો યુઝ નથી કરવામાં આવતો, એને ઝીલવામાં આવે છે અને પછી એને ટીપણામાં ભરી એનો જે એનો ઉપયોગ થતો હોય એમાં એનો ઉપયોગ કરવામાં આવે છે. વિડીયોમાં આગળ જોયું એ પ્રમાણે આ ગૌશાળામાં ગોબર છે, ગૌમૂત્ર છે, એનું વેસ્ટ નથી થતું. જે ગોબર છે તો એને એની ઉપર બધા પ્રોજેક્ટ કરી અને એને ઉપર બીજા બીજા વસ્તુઓ મેળવીને ઓર્ગેનિક ખાતર બનાવવામાં આવે છે. અશોકભાઈ, તમે આ છાણનો આટલો બધો ઢગલો કર્યો છે, તો તમે આનો શું ઉપયોગ કરો છો?
આ સાણનો ઢગલો છે એનો ઉપયોગ અમે ખેતીવાડી માટે એક ઘનમૃત ખાતર બનાવી છીએ. એ ખાતરની અંદર ટોટલ અમે આ ગોબર હોય તે થઈને ટોટલ 9 વસ્તુ નાખી છે. એમાં પહેલો તો જાણે ગોબર, ગૌમૂત્ર, છાશ, ચણાનો લોટ, ગોળ, બેક્ટેરિયા, કોલસો, ચૂનો, આ વસ્તુ બધી નાખીને આની બધી પ્રોસેસ કરીને એકદમ આ ઝીણું થઈ જાય. પછી આની અમે બેગ ભરવી છીએ. બેગ અમે ખેડૂતને આપીએ છીએ. એક બેગના 200 રૂપિયા ભાવ લેવી છીએ. 40-42 કિલોની ભરતી આવે.
અને આ એકવાર નાખે, આ ઓર્ગેનિક ખાતર એકવાર નાખે તો આપણને જે રાસાયણિક વાપરતા હોય ને એની કરતાં સસ્તું પડે છે અને એની કરતાં રિઝલ્ટ સારું આવે છે. તો દરેક ખેડૂતને એકવાર આ ખતરો કર્યા જેવું ખરું કે ખર્ચામાં ઓછું અને રિઝલ્ટ સારું.
મતલબ ઓછા ખર્ચમાં સારું રિઝલ્ટ મળે છે, કારણ કે ગાયોના ગોબરમાંથી બનેલું હોય છે અને આની અંદર મિશ્રણ કરવામાં આવે છે બહુ, જે અશોકભાઈ આપણને જણાવ્યું એ પ્રમાણે તો આ છોડ માટે બહુ ઉત્તમ છે.
અને આ ગોબરમાં ગૌમૂત્ર નાખવા બેરલ ભર્યા છે, બધી બાજુ બેરલ પીડ્યા, એ બધા બેરલ અહીંયા આમાં નાખવાના છે. એકવાર આમાં કોલસો નાખી દીધો છે, ફરીને તો સામે ઢગલામાં ઓલા પણ કોથળિયું પડી, હજી ફરીને આની કોશિશ કરવાની છે. હવે એની કોશિશ 3 મહિના હાલશે.
3 મહિના પછી ખાતર જે નાખવાનું થાય છે એ બને છે 3 મહિના પછી.
હા, 3 મહિને બનશે.